તમને બતાવું. દધુરા દધુરા પડી ગયા. ધોધમાર લાઈવ વરસાદ. એક અગિયાર બે હજાર પચીસ, અંબાલાલ કાકાની આગાહી.
આના
અતિથી અતિ ભારે વરસાદ, અંબાલાલ કાકાની આગાહી સાચી પડી.
ભારે.
ખેડૂતભાઈને ફરી એક વખત સૂચિત, ફરી એક વખત નુકસાન.
આ પહેલું હતું નુકસાન થયું, બીજું નહીં થયું. પછી પાક બીજો કર્યો ને તો બીજી વાર નુકસાન એવું થાય. દીપો પણ તણાવ જઈ રહી છે. પણ એટલે એટલો વરસાદ.
પાણી પાણી આવી ગયું, દધુરાઈ પડી ગયા.
આવી જ માહિતી જાણવા માટે ફોલો કરો લો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. લાઈવ વરસાદની માહિતી મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો. તમે જોઈ શકો છો કે કેટલો વરસાદ પડી રહ્યો છે.
તમે આખો આખો દાડો તમે કામ કરો ને તમારે કારણ કે ચોમાસાનું વરસાદ ગરમ પાણી, હા, અને આ તો કાયદેસર શુદ્ધ ગરમ ઠંડુ પાણી, ઠંડુ.
ખેડૂત ભાઈઓ માટે દુઃખદ સમાચાર. શું કરવું, એ તો હવે ભગવાનની મંજૂરી જે હોય. હ પાણી પાણી આવી ગયું.
આ ઉત્તમ કાયદેસર બીમારી વાળી
હજુ અહીં તો ખાલી પોતાના ઘરોનું પાણી આવ્યું, પણ આગળ જતા તો આખું રોડ ઉપર ઉભરાયા હશે.
સો ટકા. નહીં, ડોક્ટરો
વેરામાં પણ પાણી આવી ગયું હશે.
તો લાખો જાણી આ તો હમણાં રાત કરવા કરવા
તો મિત્રો, રોજ આવો વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો.
કોમ તો ખરા અને પછી રેલો નાખો તો પૂરા.